વડોદરાના હિરેન મોદી મિત્ર મંડળ દ્વારા વધુ એક વખત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની કનૈયાલાલ મુનશી પ્રાથમિક શાળાના ધોરણ આઠમાં ભણતા અને વિસ્તારમાં રહેતા બાળકોને ચંદારાણા ડેન્ટલ મ્યુઝિયમની સફર કરાવી હતી. બાળકોને જ્ઞાન સાથે ગમત મળે તેવા ઉમદા આશય સાથે વડોદરામાં વોર્ડ નંબર સોળમાં કપુરાઈ ગામ ખાતે આવેલ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની કનૈયાલાલ મુનશી પ્રાથમિક શાળાના ધોરણ આઠના વિદ્યાર્થીઓ અને વિસ્તારમાં રહેતા વિદ્યાર્થીઓ માટે ડેન્ટલ મ્યુઝિયમની વિશેષ મુલાકાત ગોઠવવામાં આવી હતી, જેમાં ઓલ્ડ પાદરા રોડ પર આવેલ ડોક્ટર ચંદારાણા ડેન્ટલ મ્યુઝિયમ, જે એશિયાનું સર્વપ્રથમ પ્રાઇવેટ મ્યુઝિયમ તરીકે નામના પ્રાપ્ત કરી ચૂક્યું છે, સાથે સાથે Guinness Book of World Record, India Book of World Record, Limca Book of World Record મળી કુલ ચારથી વધુ રેકોર્ડ નોંધાવી વડોદરા શહેરને ગૌરવ અપાવ્યું છે. આજે ડેન્ટલ મ્યુઝિયમની મુલાકાત સમયે ડૉક્ટર યોગેશ ચંદારાણા સહપરિવાર બાળકોને welcome કર્યો હતો અને દાંતને લગતી નાનામાં નાની વિગતો વિડીયો મારફતે તેમજ ટેકનોલોજીના માધ્યમથી માહિતગાર કર્યા હતા. ડેન્ટલ મ્યુઝિયમમાં આવેલ ડેન્ટલ ઓર્કેસ્ટ્રા એઆઈ ટેકનોલોજીથી દાંતનું સ્કેનિંગ કરી બાળકોને તેમના વાલીઓના મોબાઈલમાં તમામ રિપોર્ટ નિઃશુલ્ક મોકલી આપ્યા હતા. આજે હિરેન મોદીએ ડૉક્ટર યોગેશ ચંદારાણા અને તેમના પરિવારનો આભાર વ્યક્ત કર્યો હતો, ત્યારે બીજી તરફ ડૉક્ટર યોગેશ ચંદારાણાએ પોતાના મ્યુઝિયમની વિશેષતા જણાવી હિરેન મોદીની કામગીરીને બિરદાવી અભિનંદન પાઠવ્યા હતા.
એશિયાનું પહેલું પ્રાઇવેટ ડેન્ટલ મ્યુઝિયમ બનાવ્યું છે, જેનો વધુમાં વધુ લોકો ઉપયોગ કરે અને જાણકારી દાંત વિશેની જાણે, જેથી કરીને લોકોને દાંતની તકલીફો ઓછી થાય, એ જ મૂળભૂત હેતુ સાથે આ બનાવ્યો છે અને જેનો લાભ આપ સર્વે લઈ રહ્યા છો.
સોલમાં જ્યારે ચાલુ કર્યું છે ત્યારથી જે વસ્તુઓ એ લોકોએ રાખી મૂકી છે તે અમને જોઈને ખૂબ આનંદ થયો અને એઆઈ ટેકનોલોજી દ્વારા અમારું સ્કેન પણ કર્યું. દાંત સ્કેન કરીને હાલો હાલ રિપોર્ટ આપ્યો, વોટ્સએપ ઉપર મોકલવામાં આવ્યો, તેનાથી અમને ખૂબ આનંદ થયો છે. અને કલેક્શન તો એમનું જ્યારે કશે જ નથી જોયું એવું કલેક્શન હતું, તો એ જોઈને અમને આનંદ થયો છે.